બિંદુગ બ્રહ્મ રાક્ષસ થયો. બ્રહ્મ રાક્ષસ ભૂતોની અંદર ભયંકરમાં ભયંકર એમ કહેવાય કે બ્રહ્મ રાક્ષસ. આપણામાં જાત આવે ને બધી, એમ નથી કહેતા કે ભાઈ વાણિયા, બ્રાહ્મણ, પટેલ ને દરબાર ને આ ને કોળી ને ઠાકોર ને લેવા પટેલ ને પછી દેવા પટેલ ને પછી દવે બ્રાહ્મણ ને પંડ્યા ને બ્રાહ્મણોમાં અવધિચ બ્રાહ્મણ ને બધા નથી આપણામાં જાત આવે. એમ ભૂત પ્રેતોમાં જાત આવે. શિવજીને જે ભૂત પ્રેતો છે એ ભૂત પ્રેતોમાં જાત આવે. તમને જાત ગણાવું, તમને હામા મળે તો ખબર પડે. એટલે ભૂત, પ્રેત, પિશાચ, શાકિની, ડાકિની, બ્રહ્મ રાક્ષસ, વૈતાળ, ખવી અને મોટા મોટો બ્રહ્મ રાક્ષસ. બોલો, આટલી જાત આવે. ભૂત, પ્રેત, પિશાચ, શાકિની, ડાકિની, બ્રહ્મ રાક્ષસ, વૈતાળ અને ખવી. હવે પૂછતા નહીં કે એના રૂપ કેવા હોય, નકામ કોઈક હામું મળે ને ઓળખાણ પડી જાય. હા, હમણાં ચૌદશ ગઈ ને, કઈ ચૌદશ ગઈ ખબર? દિવાળી પહેલા, દિવાળી પહેલા કાળી, એને રૂપ ચૌદશ કહેવાય, રૂપ ચૌદશ પણ કહેવાય. એ દિવસે હું પૂજા કરવા બેઠો તો અમારે કૃતિકે વિડીયો ઉતારી લીધો મારો. મને પપ્પા આ શું કરો છો? મેં કીધું ભાઈ બેટા પૂજા કરું છું. જેણે એ વિડીયો કદાચ જોયો હોય તો પછી પાછું ઓલા વોટ્સએપમાં મૂકી દીધો પાછો. પીતાંબર પહેરી અને હું મારા ઘરના દરવાજાની ડાબી સાઈડમાં બેસીને ચૌમુખી દીવો, ચાર મુખી લોટનો બનાવેલો, એમાં હળદર નાખીને ચાર મુખી દીવડો. એ જે પૂજા છે ને એ દિવ્ય પૂજા છે. એ ઘરની બહાર જ કરી દેવાય, ઘરની અંદર એને પ્રવેશ ન કરવા દેવાય. એવા જે તત્વો છે એની પૂજા. મેં તમને જે જે લોકો ગણાવ્યા ને એ બધાની, એટલે ચકલાની પૂજા, ચાર રસ્તાની પૂજા એ આપણે ચૌદશના દિવસે કરીએ છીએ. ચૌમુખી દીવો, એમાં કાળા તલ મૂકવાના, દીવામાં કાળા તલ મૂકવાના, એક સિક્કો મૂકવાનો, રૂપિયા કે બે પાંચ રૂપિયા જે મૂકવું હોય એક સિક્કો મૂકવાનો, અડદ મૂકી શકાય.
એની નીચે જવના દાણા મૂકી શકાય, એની નીચે પીપળાનું પાન મૂકી શકાય, નીચે પાન ઉપર મૂકી શકાય, પીપળાના પાન ઉપર ખાસ મહત્વ. અને એ ઘરની બહાર કરો ને સાહેબ, એટલે તમારી ખોવાયેલી મિલકત, ખોવાયેલી વસ્તુ સો ટકા તમને પાછી મળે, મળે ને મળે, આજે નહીં તો કાલે. ચોમુખી દીવો, જ્યારે જ્યારે તમને એવું લાગે કે મારા ઘરમાં મુશ્કેલી આવી ગઈ છે, તો હંમેશા દરવાજાની બહાર ડાબી સાઈડમાં ચોમુખી દીવો કરી દેવો. તમારા ઘરની મુશ્કેલી કઈ વસ્તુ તમે જે ગુમાવી દીધેલી છે, તમને લાગે છે કે હવે બધું ગુમાવવાનું શરૂ થઈ ગયું છે, હવે એમ થાય છે બધું, તો ચોમુખી દીવો પહેલો વહેલો કરી અને ભગવાન શિવજીનું સ્મરણ કરી લેવું. ઓમ ત્રંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધના મૃત્યોર્મુક્ષી યમામૃતાન. ઓમ ત્રંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધના મૃત્યોર્મુક્ષી યમામૃતા. દિવાળીના ત્રણ દિવસ, કાળી ચૌદશ, ધનતેરસ અને પછી દિવાળી. જ્યારે વિષ્ણુ ભગવાન નારાયણ પરમાત્મા દેવતાઓને સહાય કરવા માટે વામન રૂપ લીધું. કયું રૂપ લીધું? વામન. અને બલિરાજાની પાસે ગયા માગવા, ત્રણ પગલા જમીન માગી. ખબર છે બધાને? હે ને? પ્રસિદ્ધ કથા છે, બધાને ખબર હોય. પછી ભગવાને બલિરાજાને કીધું, માગ, તને શું આપું? બલિરાજાએ વિષ્ણુ ભગવાન પાસે માગ્યું, હે નારાયણ, હું જે માગું એ મને આપશો? કે હા, માગ, તું જે માગીશ હું તને આપીશ. પ્રભુ, રૂપ ચૌદશ એટલે કે કાળી ચૌદશ, ધનતેરસ અને દિવાળી, આ ત્રણ દિવસે જેટલા દીવડાઓ પ્રકટ થાય એટલું ફળ અમારા રાક્ષસોના ખાતામાં આવે. દીવડો ગમે ત્યાં થાય દુનિયાભરમાં, આજે પણ ધ્યાન રાખો, દિવાળીમાં તમે ગમે એટલા દીવડા ઘરમાં હળગાવ્યા, પ્રગટાવ્યા હશે, હળગાવ્યા હશે કે પ્રગટાવ્યા હશે, જે કંઈ કર્યું હશે સાહેબ, એ બધું જ પુણ્ય રાક્ષસોના ખાતામાં જાય છે.